નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભાજપ સદસ્ય પર હુમલાની ઘટના સામે આવી છે. ભાજપના એક નેતા અને અન્ય બે વ્યક્તિઓ દ્વારા ભાજપના યુવા કાર્યકર ચૌધરી બિપિન પર હુમલો કરીને ઢોર માર માર્યો, હાથ અને પગ તોડી નાખ્યાના આક્ષેપો થઈ રહ્યા છે. કારણ કે ભોગ બનનાર બિપિન ચૌધરીએ અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડની ભ્રષ્ટાચારની ફરિયાદ જિલ્લા કલેક્ટર અને ટીડીઓ સુધી કરી હતી. તેની અદાવત રાખીને અગાઉ પણ બિપિન ચૌધરી પર કાર હુમલા થઈ ચૂક્યા છે. તે અંગે જાણવાજોગ ફરિયાદ માલપુર પોલીસ સ્ટેશનમાં આપેલ છે. તેમજ બિપિન ચૌધરી સરપંચની ચૂંટણીમાં નિર્ભયસિંહ રાઠોડના પિતા સામે ઊભો રહ્યો હતો, એટલે પૂર્વગ્રહ રાખી અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ અને અન્ય બે વ્યક્તિઓએ મળીને ગોવિંદપુરથી સુંદરપુર વચ્ચે મોબાઈલ છીનવી લઈને અને હુમલો કરીને ઢોર માર માર્યું હોવાનું બિપિન ચૌધરીએ જણાવ્યું હતું. ભાજપની મોડાસા ખાતે ટાઉન હોલ ખાતે યોજાયેલ ભાજપની પ્રબુદ્ધ સંમેલનની મીટિંગ પૂર્ણ કરી બિપિન ચૌધરી ઘરે પરત ફરતા હતા, ત્યારે નિર્ભયસિંહ રાઠોડના ભાઈએ બિપિન ચૌધરીને રોકીને તું ભ્રષ્ટાચારની ફરિયાદો કેમ કરે છે, સરપંચમાં કેમ ઊભો રહ્યો હતો કહી પછી ઢોર માર મારીને હાથ પગ તોડી નાખતા લોહી લુહાણ હાલતમાં ભાજપના યુવા કાર્યકર બિપિન ચૌધરી માલપુર આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
બોલો બિપિનભાઈ, શું થયું?
હું 4 વાગે મોડાસા પ્રબુદ્ધ નાગરિકની મિટિંગ હતી મોડા ટાઉન હોલમાં મોડાસા ભારતીય જનતા પાર્ટીની, ત્યાં હતો. ત્યાંથી 5, 5:30 મિટિંગ પતી, ત્યાંથી હું નીકળ્યો. વરસાદ ફૂલ ચાલુ હતો. ત્યાં હું ગોવિંદપુરથી સુંદરપુર વચ્ચે ત્યાં અમે વરસાદ ચાલુ હતો, ધીમે ધીમે જતા હતા, ત્યારે સામે બ્લેક કલરની થાર રાઠોડ પ્રિતેશસિંહ બહાદુર, અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશ રાઠોડ અને એના બે જોડીદાર પાંડોર રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, લાલા શિવાભાઈ પાંડોર ઉર્ફે લાલો, આ તઈને ગાડી મારા સામે લાવી દીધી, પણ સીધી ગાડી મારી દીધી મારા ઉપર અને સીધા ગાડીમાંથી ઉતરીને મારા પર હુમલો કરી દીધો. લોખંડનો સળિયો મને માર્યો, ધાર્યું હતું, મને ખેતરમાં મારતા મારતા લઈ ગયા, મારો મોબાઈલ છીનવી લીધો, મારું પર્સ છીનવી લીધું અને મને હાથ પગ તોડી નાખ્યા મારા. મને કે ભ્રષ્ટાચાર કેમ બહાર પાડ્યો, તું સરપંચની ચૂંટણી કેમ લડ્યો એમ, તને પતાવી જ દેવાનો છે એમ, તને જીવતો મેલવાનો જ નથી એમ, ના તો ચૂંટણી જ કેમ લડ્યો. અને અગાઉ બી 6-7 મહિના પહેલા મારા પર ગાડી મારી હતી સ્કોર્પિયો, ત્યાં મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે બીજી વખત મને આ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને મારા હાથ પગ તોડી નાખ્યા છે. અને અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ તમારી જોડે મિટિંગમાં જતા, ત્યાંથી એમની મારા પર વોચ રાખી હતી, આ બહુ નીકળ્યો છે એમ. અને મારા પાછળ ગાડીઓ આવતી હતી, વોચ હું ધીમે ધીમે આવતો હતો, મને શંકાસ્પદ લાગ્યું હતું કે મારા પાછળ ગાડીઓ આવું છે, તો હું ધીમે ધીમે આવતો હતો. તો મને રસ્તામાં જે મારા ગામે હું જતો હતો ત્યારે સુંદરપુર ની ગોવિંદપુર વચ્ચે વરસાદ ફૂલ ચાલુ હતો અને બ્લેક કલરની થાર, એ બ્લેક કાચ મારા સામે ગાડી લાવી દીધી જાણી જોઈને અને સીધી અડાડી દીધી અને મને સળિયાથી અને ધારિયાથી મને હાથ પગ તોડી નાખ્યા.